સાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? જય માતાજી, જય દ્વારકાધીશ. જો આપણે નાઈ ધોઈને કમ્પ્લીટ ફ્રેશ થઈ ગયા છીએ ને આપણે જઈ રહ્યા છીએ આજે ગઢડા સ્વામિનારાયણ મંદિરે તથા ગઢડા ગામમાં આટલા છીએ. હવે આપણે ફાઇનલી ગઢડા પહોંચી ગયા. આપણે મંદિરે ઊભા છીએ. જો તળાવ એ ઘાટ ઝાલા નદીના કાંઠે અને મેં ધવલભાઈ બે, ધવલભાઈની ફોર્ચ્યુનર છે. આપણે જઈ રહી છીએ આમ ઝાલા નદી. અમારો ઝાલા નદીમાં જાય પાણી છલકાય ખરું. હા, ધવલભાઈ જો. આ ઓછું થઈ ગયું પાણી તો આ વરસાદનું, સાલુ વરસાદમાં આપણે આવ્યા છીએ. ધીમો ધીમો શરૂ છે. ચલો આગળ જઈ છે. અમારે ધવલભાઈ તો અહીં ઊભા છે, ધવલભાઈ અહીં ઊભા છે. આપણે તો ગઢડા મંદિરે, એને પાછી ચાલો નદી ધીમે ધીમે આ કોઈને. ગઢપુર. ગઢડા મંદિર આવી ગયા. તો ધવલભાઈ, મંદિરે દર્શન કરવા જવાનું છે? એ જવું વરસાદનું ઝાપટી ક્યાં પકી ગયા?
દેખાય.
તો વાંધો નહીં. ધવલભાઈ ગાડી આંકવા દીધી છે, સ્પ્લેન્ડર, હેલિકોપ્ટર, સ્પ્લેન્ડર નહીં, હેલિકોપ્ટર આંકવા દીધું છે. ધવલભાઈ હેલિકોપ્ટર હાંકી રહ્યા છે. ખટારા જો લાઈનમાં ઊભા રહી ગયા છે. હવે વરસાદના નવરા બિચારા. આપણે આ શેરીમાં જ લેવાની છે. જો આપણે આ એટલે વાળ નાખો આ શેરીમાં આપણે આસ્તે આસ્તે. હા, આપણે આવી ગયા બેંક ઓફ બરોડા. હા, આપણે ગઢડાના બજારમાં તો આંટા મારી રહ્યા જો. હવે વિપુલભાઈ કહે છે તરત કે ગઢડા તમે આવ્યા હતા, આવ્યા કેમ નહીં? ધવલભાઈ ને બધા બધા એની પાસે વસ્તુ લેશે. પેરિસમાં આવ્યા છીએ, પેરિસ. જો અહીં.
અમારે ગઢડો રંગીલો ગઢડો ગઢડો ગઢડો. ક્યાં બાપા સીતારામ નાસ્તા હાઉસ, પકોડા નાસ્તા ગૃહ. ખબર ધવલભાઈ લઈ લીધી પકોડાની ડીશ. એમાં ટ્રાફિક વાહનને થઈ ગઈ ફૂલે ફૂલ. જો આપણે ગઢડા ગયા હતા, ગઢડા ભાઈ સાલો વરસાદના જો વી એવા કરી. અહીંયા તો ધીમો ધીમો છે વરસાદ, અહીંયા બહુ નથી વરસાદ. જો અહીંયા ખાલી સાંટા જ પડે છે. અને આપણે જો ગઢડાથી પલ્લીને વી એવા. અને નાસ્તામાં જો આપણે લેવા છીએ નાસ્તો કરવા તો ગયા હતા, તમને દેખાડી દીધું. જો ભાઈ અમારા પકોડા અને સમોસા ને બધું ટાઢું થઈ ગયું. પકોડા અને સમોસા ટાઢું થઈ ગયું. આપણે રસોઈ આવ્યા ત્યાં થઈ ગઈ રસોઈ તૈયાર. હા મેડમ જો શું બનાવે છે? શાક તૈયાર થઈ ગયું.
શાક બનાવ્યું, દાળ બનાવી છે.
એટલે એ દાળ, દૂધી દાળ. એટલે આ જો દાળ તૈયાર થઈ ગઈ, બપોરાનું જમવાનું તૈયાર થઈ ગયું. અને આપણે એવા પલ્લી નાખી દો કોથમરી. વરસાદ જો ભાઈ બંધ રહેવાનું નામ નથી લેતો. અને આપણે જવું છે જુનાગઢ, પણ જુનાગઢ જવામાં ભાઈ વરસાદ પરિક્રમ કરવા જવું છે, પણ પરિક્રમનો હવે કેમ થાય શી ખબર. હવે વરસાદ બંધ રહે તો જવાનું છે, તો કાલે આપણે પરિક્રમનો શરૂઆત કરી દઈશું. હા, એને આવું એને કહીએ જુનાગઢ હો, આપણે જવાનું છે. હા, સાલુ વરસાદમાં જવું છે એમ. હા,
પાણીપુરી લીધી અમે.
હાલો હાલો, તો પાણીપુરી અમે ગઢડા જઈને આવ્યા ને ત્યાં તો પાણીપુરી લઈ આવ્યા. તો હા, જો એ પાણીપુરી લઈ આવ્યા આમ
ભૂખ લાગી ગઈ હતી. 30 રૂપિયાના એટલી બધી પાણીપુરી અમારે આપે.
તે. હા, તે ખાઈ ત્યાં રાખો પાણીપુરી. અમે ગઢડા જો પકોડા અને સમોસા ને બધું ખાઈને તમે આવ્યા તો.
હવે પાકું બી ના આયા પાણીપુરી.
હા, પાકું બેન એ ગ્લાસ લઈને આવ્યા. ચાલો મણો પાણીપુરી ખાવા, બીજું હું તઈ.
હવે ખાસું તેને બહુ ભૂખ લાગી.
આ બધા પાણીપુરી ખાય છે ને અમારે જો આ ઘઉં, અમારે ઘઉં લઈને બેસી ગઈ. હા, એ ઘઉં હોવા બેસી ગઈ. જો
તમે પાણીપુરી ન લઈ દો તો
હા, જો આ ઘઉં હોવા બેઠે બેઠે પરજા પાણીપુરી ખાય છે.
પાણીપુરી લઈ જાઓ, પાણીપુરી ખાય.
હા, પાણીપુરી ને પાણીપુરી ખાવાની જ છે. હાલો લઈ આવી.
જા એક ડીશ ભરીને તો લાયા.
હા, તે એક દિવસ તો એમાંથી જો આપણે ઘઉં હોવાનું કામ શરૂ કરે છે અમારા ચાલે.